ગત મોડી રાત્રે રાણપુર-પાળીયાદ હાઈવે ઉપર સાંકડી ગામના પાટિયા પાસે ઉભેલ ટ્રક પાછળ ખાનગી બસ ટકરાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 20 જેટલા અન્ય પેસેન્જરોને ઈજાઓ થઈ હતી.
આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયમીન પ્રજાપતિ.
હાજી.
અને
આજે સાહેબ, આ એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા જણાવશો દર્દીઓ?
એક્સિડન્ટમાં એવું હતું કે 25થી 30 દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી 1 કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા. એના કારણે 25થી 30 દર્દીઓ અકસ્માત અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
અને એમાં એવું હતું કે જે સંખ્યા ઝાઝી હતી એટલે 5થી 6 જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં લોહી જામતું હતું, એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે એમને રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીંયા તમે ભાવનગર પણ તમે રિફંડ કર્યા એવું?
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણ બોટાદથી રેફર કર્યા હોય તો ભલે, પણ અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવેલ છે, એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાણી કરીને.
હાજી.
એટલે એમની બધી હજુ કાર્યવાહી કરવાની બાકી છે.
Okay, thank you.
ભાઈ રવા દો ને.
Media વાળો છું બેન, મારે ફોન આવે તો રાતે આવું એમ.
કેલ પકડજો હાથ. બે ત્રણ જણા પકડો, એકલા કીધા. આ બેનને મોડાઈ દે. આઈસે જ આવે ને ઇન્જેક્શન આપે.
મારે અત્યારે ફોન આવ્યો છે.
ઘેરે આવો તો. હા.